સુરત સિવિલમાં દાખલ કરાયેલા 17 વર્ષીય યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ થતા પરિવારજનોએ ડોક્ટરો સામે આક્ષેપો કર્યા હતા. મળતી માહિતી પ્રમાણે પાંડેસરા વિસ્તારમાં રહેતો 17 વર્ષીય જંતુ કુમાર પાસવાનને ગત તારીખ 28મીની રાત્રે ટાઇફોઇડની અસર થતાં સારવાર માટે તેના પરિવારજનો સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. ત્યાં તેને કિડની બિલ્ડિંગમાં પાંચમા માળે વોર્ડમાં દાખલ કરી અને તેની જરૂરી રિપોર્ટ કરાવતા પ્લેટલેટના કણો ઓછા અને એસિડનું પ્રમાણ વધારે હતું. આ સાથે જ કિડની ઉપર અસર થઈ ગયું હોવાની ખબર પડી હોવાનું ડોક્ટરે કહ્યું હતું. જો કે ગઈકાલે રાત્રે તેની તબિયત વધુ બગડતા વોર્ડમાં જ વેન્ટિલેટર ઉપર મૂકવામાં આવ્યો હતો. ત્યાં આજે સવારે તેનું મોત થયું હતું, જેના લીધે વોર્ડ પાસે તેના સંબંધી અને પરિવારજનોમાં ભારે રોષ જોવા મળતા હોબાળો મચી જવા પામ્યો હતો. પરિવારના હોબાળાના પગલે સ્ટાફ દ્વારા સિનિયર ડોક્ટરો અને સિક્યોરિટી સુપરવાઇઝરને જાણ કરતા સિક્યોરિટી તેમજ ડોક્ટર ત્યાં દોડી આવ્યા હતા. ત્યારબાદ જંતુકુમારના બનેવીએ કહ્યું હતું કે ત્યાંના ડોક્ટર યોગ્ય અને જરૂરી સારવાર નહીં આપતા હાલત ગંભીર થઈ ગઈ હતી, જેના લીધે તેનું મોત થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જ્યારે સિવિલમાં સિનિયર ડોક્ટરે જણાવ્યું હતું કે ગત રાત્રે તેના શરીરમાં એસિડનું પ્રમાણ વધી જવાથી હાલત ગંભીર થતાં તેનું હૃદય બંધ થઈ ગયું હતું, જેથી ડોક્ટરો તરત જ તેને સીપીઆર આપી અને ફરી હૃદય ધબકતું કર્યું હતું. બાદમાં તરત ત્યાંને વેન્ટિલેટર ઉપર મૂકવામાં આવ્યો હતો. બાદમાં આજે સવારે તેનું હૃદય બંધ થઈ ગયું હતું, જેથી ફરી ડોક્ટરે તેને સીપીઆર આપી અને ધબકતું કર્યું હતું. થોડા સમય પછી હૃદય બંધ થતાં ફરી ઘણા સમય સુધી સીપીઆર આપ્યું હતું, પરંતુ હૃદય ધબકતું થયું ન હતું. તો વોર્ડના ડોક્ટરે તેને યોગ્ય અને જરૂરી સારવાર આપવામાં આવી હતી તેમ જણાવ્યું હતું અને આક્ષેપો ખોટા છે તેમ જણાવ્યું હતું.
ये सर जो मैं आपको बता रहा हूँ, ये 8 बजे पेशेंट खाना पीना खाया है, पूरा घूमा है। इनको दो मेडिसिन दिए, दो मेडिसिन सुई लगाने के बाद इनका हालत खराब हुआ है।
पूरा दिमाग फाड़ दिए, पूरा हाथ हट दिए।
ये लड़के का जीजा है, ये इसी जगह खड़ा था।
6 बजे उस समझे कि वो खाना खा,
वो यहाँ तक वो अपने दीदी से बात किया है कि दीदी हमको यहाँ से डिस्चार्ज करवा लो, हम ठीक है। खून चढ़वाया, लेकिन ये दो मेडिसिन डाले, पता नहीं कौन से मेडिसिन डाले, उसके बाद इसकी स्थिति खराब हुआ। शाम में हम मिलने आए डॉक्टर साहब से, वो ढंग से बात नहीं करे, जैसे भी सर कर रहे हैं ना वैसे लाठी लेके वॉचमैन आते थे, हम लोग को भगा देते थे।
ऐसे।
हम उनको बोले कि सर हमको बता, अगर पेशेंट बराबर नहीं है बाहर लेके जाना चाहते हैं, वो भी नहीं, सही सॉल्यूशन नहीं दिए।
एक्सपायर हो गया, फिर भी पंपिंग करने लगे।
यहाँ के डॉक्टर आए हैं, जो बातचीत करता हूँ तो हाथा वहीं पे आते थे, जो इनका देख रेख कर रहे थे रात में, वो हाथा वहीं पे उतरते हैं।
हम एक सर से बात करवाएं, एक डॉक्टर साहब है मेरा पहचान का, उनसे बात करवाना चाहे, बोलता कौन है, क्या क्या बात करूँ इससे, एक टून में बात करते हैं लोग।
उनका नाम क्या था?
इसका नाम इसे डॉक्टर का नाम 50 बार पूछा लड़के का।
मरने वाले का?
मरने वाला संतू कुमार।
इसकी उम्र? इसकी उम्र?
17 साल।
क्या काम करता है?
कुछ नहीं, अभी तो गांव से आया था, 1.5 महीना हुआ है।
यूपी, बिहार?
बिहार, गया जिला।
पांडेसरा में रहता है?
पांडेसरा में रहता है।
उसके मुंह में।